તો દર્શક મિત્રો, SURAT શહેરની અંદર ઘણા બધા આયોજનો થયા જ કરતા હોય છે. કદાચ એવું બની શકે આપણને ન પણ ખ્યાલ હોય, પરંતુ SURAT શહેર હવે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. આપણે વાત કરીએ બોડી બિલ્ડિંગની, તો ઘણા બધા યુવાનો બોડી બિલ્ડિંગ ક્ષેત્રમાં પોતાનું નામ કરવા માટે આગળ વધી રહ્યા છે અને ઘણી સંસ્થાઓ એવી પણ છે જે આ વિષય ઉપર કાર્યરત છે. આજે આપણે આવી પહોંચ્યા છે શહેરના અડાજણ વિસ્તારમાં, કે જ્યાં હાલમાં જ આવો જ એક કાર્યક્રમ ચાલી રહ્યો છે. આપ કેમેરા સમક્ષ જોઈ રહ્યા છો, આખી જે આયોજન છે, આ આયોજન બાદ એક આયોજન એક સ્પર્ધા સ્વરૂપે થઈ રહી છે અને જીતનારાને ટ્રોફી અને એવોર્ડ પણ અપાઈ રહ્યા છે. હેલ્થ એન્ડ સ્ટ્રેંથ એસોસિએશન two thousand twenty ફાઇવનું આ પાંચમી વારનું આયોજન છે, જે સફળતાપૂર્વક શરૂ થયું હતું, હાલ ચાલી રહ્યું છે અને આ આ સ્પર્ધામાં જેટલા પણ આયોજકો હતા તેઓ આપણી સાથે છે. આપણે આયોજક પાસેથી જાણીશું તેમને આ પ્રકારનો વિચાર કેવી રીતે આવ્યો અને તેઓ કઈ રીતે આ જે કોમ્પિટિશન છે એ શરૂ કરી. જી સર, આપનું નામ?
જી, મારું નામ વિરેન્દ્ર કહાર છે અને હું હેલ્થ એન્ડ સ્ટ્રેન્થમાં હાલ ફિલહાલ વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ ઉપર છું.
સર, આ પાંચમી વારનું તમારું આયોજન છે, કેવું રહ્યું અને શું કઈ મુશ્કેલીઓ આવી, તમે કયા વિચારથી, કઈ પ્રેરણાથી આ કામ ચાલુ?
આ મારું પાંચમી વાર સફળતાપૂર્વક આયોજન થઈ રહ્યું છે અને મને તમામ ગુજરાતના બોડી બિલ્ડર્સોનો ખૂબ સાથ સહકાર મળ્યો છે, જેના કારણે અમને અત્યાર સુધી કોઈ તકલીફનો સામનો કરવો નથી પડ્યો. અને અમારી જે જજીસ પેનલ છે તે વેલ ક્વોલિફાઈડ અને એજ્યુકેટેડ છે, જેમને વર્ષોનો જજિંગનો અનુભવ છે અને પ્લસ આ ફિલ્ડની અંદર એ લોકો વર્ષોથી કાર્યરત છે.
કેટલા કેટલા લોકો એમાં ભાગ લીધો છે અને જે વિજેતા થશે તેમને કઈ રીતનું ઇનામ વિતરણ કરાયું છે?
જી, અમારે ત્યાં લગભગ અરાઉન્ડ ત્રણસો જેટલા પાર્ટિસિપેટ થયા છે, જેમાં સાતથી આઠ મહિલાઓ પાર્ટિસિપેટ પણ થઈ છે.
જી
લગભગ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આટલી મહિલાઓ એક સાથે કશે પાર્ટિસિપેટ થઈ રહેલી છે. હા, અને દરેકને અમે લોકો જે ટોપ ફાઇવમાં આવશે એ લોકોને રોકડ ઇનામ પ્લસ સર્ટિફિકેટ, મેડલ અને એ લોકો માટે ખાસ અમે મુંબઈથી ટ્રોફીઓ બનાવી છે કે કે બોડી બિલ્ડર્સ આ જે ઇવેન્ટ છે ને એની કશે પણ ગુજરાતની અંદર કોઈ ટ્રોફીઓ મેન્યુફેક્ચર નથી કરતું આ ઇવેન્ટની. હા, તો આના માટે અમે લોકો મુંબઈથી ટ્રોફીઓ લાવ્યા છે.
સર, આની અંદર તમે કીધું ત્રણસો લોકોએ ભાગ લીધો છે, એટલે કઈ રીતે અહીંયા આ જે તમારી સ્પર્ધા જે છે તેમાં કઈ રીતે જોડાવામાં આવે છે, કઈ રીતે તમે પાર્ટિસિપેટને ચોઈસ કરો છો?
આમાં કેવું છે કે અલગ અલગ પ્રકારની કેટેગરી હોય છે. બોડી બિલ્ડિંગમાં આઠ કેટેગરી હોય છે, જે વજન વાઇઝ હોય છે. પચાસ કિલોથી લઈને એંસી પંચ્યાસી કિલો સુધીના એમાં પાર્ટિસિપેટ હોય છે. પ્લસ મેન ફિઝિક હોય છે કેટેગરી, ક્લાસિક કેટેગરી હોય છે, વુમન્સ કેટેગરી હોય છે. આમાં અત્યારે જે રમી લે છે જુનિયર કેટેગરી રમી છે, આ એકવીસ વર્ષથી નીચેના છોકરાઓ છે.
જી સર, હાલમાં ડ્રગ્સનું સેવન પણ ઘણા યુવાનો કરી રહ્યા છે, પોતાની બોડી બિલ્ડિંગ કરવા માટે પણ કરી રહ્યા છે. શું લાગે છે, નશાયુક્ત દ્રવ્યોનું જે લોકો સેવન કરે છે, આપણી બોડી માટે કેટલું હિતાવહ છે, કેટલું નુકસાનકારક છે?
જે ડ્રગ્સ તો બધા જાણે છે કે બોડી માટે એકચ્યુઅલી જે વ્યક્તિ ડ્રગ્સ લે છે ને, એ એકલો પોતે પોતાની જાતને નુકસાન નથી પહોંચાડતો, એ આખા એના પરિવારને, આખા સમાજને નુકસાન પહોંચાડે છે. એટલા માટે જ અમે લોકો આ દર વર્ષે આ પ્રતિયોગિતાનું આયોજન કરે છે કે જેના કારણે યુવા પેઢીને એક એક શીખ મળે અને એ લોકોનું ધ્યાન આ ડ્રગ્સને છોડીને જીમના પ્રત્યે જાય, કે જેનાથી પોતાની હેલ્થ, પોતાના સમાજ અને પોતાના ઘરને સ્વસ્થ અને સારી રીતે રાખી શકે.
સર, આ પાંચમું વારનું તમારું આયોજન છે. આગામી સમયમાં તમે કેવી રીતે હજી જુઓ છો, આવનાર સમયમાં તમે કઈ રીતનું આયોજન કરશો?
અમે આવનારા સમયમાં આ જ પ્રકારની હજુ સારી પ્રતિયોગિતા, હજુ આનાથી મોટી ઇનામો લોકોને આપી શકીએ, જેનાથી વધારે વધારે સ્પોન્સરો અમારી સાથે જોડાય અને અમે લોકો એ જ સ્પોન્સરોના જે અમને જે એ લોકો યોગદાન આપે એ યોગદાનથી અમે આ જેમ કે ગરીબ છોકરાઓ હોય છે તો એ લોકોને અમે લોકો એવી રીતના ઇનામ પૂરું પાડીને કે એ પોતાના ઘરનો એક સ્તંભ બની શકે.